સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમની શરૂઆત તલોદ શહેર મહિલા મોરચા પ્રમુખ રચના ગાંધી, તલોદ શહેર મહિલા મોરચાના મહામંત્રી સુશીલા પરમાર દ્વારા કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવી પોતાના માતાના નામે વૃક્ષ વાવવાનું આહવાન કરવામાં આવ્યું, જેને લઈ આજે તલોદ શહેર મહિલા મોરચાના પ્રમુખ રચનાબેન ગાંધીએ પોતાના ઘર આંગણે એક લીમડાનું વૃક્ષ વાવી ખૂબ જ ઉમદા કાર્ય કર્યું હતું અને તલોદ શહેર મહામંત્રી સુશીલાબેન પરમારે તલોદ રાધાકૃષ્ણ મંદિર પ્રાંગણમાં એક ગુલમોહર વૃક્ષ વાવી વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણ અને આવનારી પેઢીની સ્વાસ્થ્ય અને સુરક્ષા માટે વૃક્ષ વાવી અને પ્રકૃતિ બચાવવાનું ઉમદા કાર્ય કર્યું હતું. આજે દિન પ્રતિદિન વૃક્ષોની સંખ્યા ખૂબ જ ઘટતી જવાના કારણે આજે ગ્લોબલ વોર્મિંગથી આખી દુનિયા પીડાઈ રહી છે. ગ્લોબલ વોર્મિંગના કારણે પર્યાવરણથી જે નુકસાન થાય છે, જે દિવસે અને દિવસે વૃક્ષો ઓછા થતા જાય છે, જો વધુ વૃક્ષ વાવીશું તો પર્યાવરણ અને આપણા માનવ જીવન માટે ખૂબ જ જરૂરી છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ જરૂરી છે. ત્યારે વધુમાં વધુ વૃક્ષો વાવી વધુ વૃક્ષોની સંખ્યા વધારીશું તો આપણે આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણ રક્ષા કરી શકીશું. તો આપ સૌ વૃક્ષો વાવી તેનું જતન કરો તેવું આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આગ્રહભર્યો અનુરોધ છે. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.